આ પગ નત બરતા? કામ છે? કોણ છે ઈ?
ટામેટા.
આ ટમેટું છે? ઈ ટમેટું છે?
ટમેટા. હા.
શું છે? લીંબુ.
આ કોઈ
આ વાડીના વાડીના લીંબુ, વાડીના. આની વાડીના લીંબુ છે. આ લીંબુ શરબત પીવાનું, શરદી થાય ને એટલે. આ લઈ આવ્યો આ ટેન્કો. તમાર વાડીના છે આ લીંબુ? હે, તે ઉતાર્યા કે તાર બાપે? કેને ઉતાર્યા?
રુદ્ર.
રુદ્રે ઉતાર્યા?
તો.
હે?
હા, ખોટી નથી મારતો.
કેવો રસ વાળો, રસ કેવો છે આમાં? અત્યારે લીંબુ છે બસો ના કિલો.
હમ.
હા.
તો કેટલા છે? કેટલા કિલો છે?
આ હું.
આ ત્રણ કિલો તો ના હતા.
ત્રણ કિલો છે? બે બે તો પાકા હો.
કિલો એક છે.
કિલો એક નહીં હોય.
કિલો એક જ, કિલો એક.
દોઢ કિલો.
હા, તો ત્રણ.
ત્રણસો ના સાડા ચારસો રૂપિયા.
હો. બસો ના કિલો, દોઢ કિલો હોય તો ત્રણસો રૂપિયા થાય.
હા, તો ત્રણસો રૂપિયા એ.
હા, તો ત્રણસો આ.
હા.
પછી આ વાડીમાંથી હું ઉતારી આવ્યો? તાજા તાજા ગલકા.
હા.
વાડીના ઝીણકા ઝીણકા, એમને આખાઈ નથી થવા દીધા મોટા મોટા. તાજે તાજા ગલકા લઈ આવ્યા વાડીએથી.
ગલકા.
હમ.
બા કયું ના જોવે ખોલી ખોલી. આ છે એ હા ગલકા અને આ તુરિયા.
હમ.
આ એ બહુ મોટા નથી થવા દીધા. આ ગલકું, આ વેલાના શાક બધાય મને બહુ ભાવે ને વેલાનું શાક. આ વેલાના શાક બધાય. આ ગલકા, આ તુરિયા. જેને ખબર ન પડતી હોય છોકરાના ના રુદ્રાને શું કહેવાય?
ગલકા.
અને ગલકા. બાને શરદી થઈ ને આ લીંબુ શરબત પીવડાવે, એટલે મેં તને કીધું હતું લીંબુ હોય ને તો લઈ આવજે. જોઈને નાખવા જાય થૂક, એમાં હું થૂક નાખીને આવતી રહી. આખા આવે છે આ રીંગણા, વાડી વાળા મજા. તાંજરિયાની ભાજી
એ આપણી વાડીની હે.
વાડીની તાંજરિયાની ભાજી.
હા.
પછી
ઢોરાઈ ગઈ.
હમ.
ઢોરાઈ ઈ
ક્યાં જોવાનું?
આ છે મેથીની ભાજી, હુકાઈ ગઈ બિચારી જો.
એ તો કાલે ને પમણે દી લેવો તમે બાપ.
મેથીની હુકાઈ ગઈ. હજી તો આમાં છે ગલકા ને રીંગણા ને બધું. સારું લ્યો, મારે ત્રણ ત્રણ ચાર દી ની શાંતિ પાછી. આ વેલાનું શાક છે ને બહુ ઉનાળામાં હારા બધાય. સૌથી વધારે ઉત્તમ કામ અત્યારે આ કર્યું છે. આ શાક તો હજી વાંધો ન આવે લીંબુનું, એકદમ રસવાળા છે. અને ઉનાળાની અંદર શરદી થઈ હોય ને વધારે તો હાકર, લીંબુનું પાણી અને ફ્રીજનું પાણી નહીં, ગોળાનું પાણી નાખીને પીએ ને ગમે એવો કફ હોય ને એ તૂટી જાય. બારને હું હમણાં એમ જ કરીએ છીએ. પણ હાવ ઝીણા ઝીણા અહીંથી રેકડીમાંથી લીંબુ આવે અને રસ જરાય નથી નીકળતો અને દસ રૂપિયાનું એક લીંબુ આપે. ત્રણ ચાર લીંબુ નાખીએ તો અહીંયા બે બે ગ્લાસ રસ એમાં નીકળે, બે ગ્લાસ થાય પાણી એટલું. આમાં સરસ રસ છે, એકદમ રસ છે, લીલા લીલા પણ મસ્ત.
મારી માએ કીધું કે મામીને કીજે કે ખાટલી મોકલાવે કે.
ખાટલી મોકલાવે.
હા.
મીઠી કે મોરી?
મોરી.
મોરી ખાટલી મોકલાય. લીંબુ બદલા ખાટલી ખાટલી મોકલાય. પછી તમારા હાટું મેં લસણ લીધું.
હમ.
હા, લસણ લીધું. લસણ મોંઘું હતું પણ અહીંથી રેકડી વાળો નીકળ્યો ને તો ભેગું લીધું ને તો થોડું સસ્તું, તો મારા હાટું લીધું અને તમારા હાટું મેં કીધું લઈ લો, જો જોહે તો ભલે, જોઈએ ને તમારે, નહીતર પછી હું રાખી લઈશ.
હમ. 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 હમ.
તો એ લીધું થોડું.
જો મસ્ત મોટા એવડા મોટા ગાંઠિયા નથી, તો કરી બહુ મોટી મોટી છે.
કે રુદ્ર જોતા જોતા લહણ.
ત્રણ કિલો લીધું, બે કિલો મારું, એક કિલો તમારું.
હમ.
ત્રણ કિલો એકસો ને પંદર રૂપિયાના ભાવનું આપ્યું. યાર્ડમાં થોડુંક વધારે મોંઘું છે આ વખતે, જે લસણ સસ્તું નથી થયું. તો આમાં કિલો એક લસણ લેતા જાજો. ચોખ્ખું જો કિલો એક કે એમનામ આપી દઉં? રુદ્ર જોખીને આપું, તમે લીંબુ જોખીને લઈ આવ્યા અમારા હાટુ?
હા તો
હે, જોખીને લઈ આવ્યા?
હા
હે, પાછા તપ છે આ બા, ધગે આ આ ઓટલો ધગે, આ ઊંડવા થઈ જાય. આ પગમાં તરિયા બરે ને ઊંડવા થઈ જાય. હાલો અંદર બેહાય.
કા
આ પગ બરે, પગ પગ બળે, આ આ પગ બરે ઠરે ને પછી ન્યા બેહાય.
કા
અંદર આવતા રહ્યો.
હા
હા હા, આ બરે, આ એમ જ શરદી નો મટે પછી તળિયા બરે, માને નહીં. આપણે ભાઈ પાણી છાંટો એટલે પાણી બધે નાખ્યું હતું, પણ એટલી વારમાં સુકાઈ ગયું પાણી બધું. પછી શરદી એની મટે નહીં ગરમીની, તળિયામાં શરદી કરી જાય તો. હજી બેહાડી લીધા એટલી વારમાં જે પાછા વૈયા જાય. એમ તો હું ચારીએ તાળું જ રાખું, પણ કોક આવે તો જ તાળું ખોલવાનું, એ તો ખોલવાનું જ નહીં. ઉઘાડે પગે નીકળી જાય તો આપણા પગ મારા જેવા તળિયા બરે, બારોબાર બહાર નીકળી એટલે એવા તળિયા બરે. આ પગ બરે ને પગ, પગના તળિયા બરે ને એટલે ઊનવા થાય,
હા હા.
ઊનવા થાય, ઊનવા, પગના તળિયા બરે તો. હા, આ ઉઘાડ પગે ન રખડાય, બેહાય અહીંયા. સીતારામ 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 કરાય. સીતારામ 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 કેમ કરાય? જો ને આ રુદ્રના બાને આપણે માળા આપશું ને એટલે બાની માળા હમણાં ધૂમની સ્પીડમાં હાલશે. આમ કરાય.
બધું કરે તો રુદ્ર.
હા, હું બોલવાનું? સીતારામ સીતારામ બોલવાનું, બોલવાનું, બોલવાનું બા. સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ
બે બોલ તો માળાની સ્પીડ વધી બોટ દડે.
સીતારામ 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 સીતા સીતારામ સીતા સીતારામ સીતારામ
જ જ જ સ્પીડ જો માળાની. રુદ્રાક્ષ હાથમાં જાય ને તોય પવિત્ર હાથ થાય, ભલે એમ રમે બા. સીતારામ સીતારામ જામ કરાય બા. આમ આમ એક પારો લેવાય, આમ જામ એક પારો લેવાય આમ. મારા સામું જોવો, જામ. સીતારામ સીતારામ. આ નત કરવી, આમ કરાય આમ. આલ્યો કરો. નત કરવી, થઈ ગઈ.
ઓલો કેટલા?
હાલ્યો, તમને સ્પીડ આવેલી બાની. સીતારામ સીતારામ સીતારામ. જીવ બાયણે છે, તડકો આવો છે, બારોબાર તપે તો એ તડકાનું જ બાને બેહવું છે. તને તાર બાયણે રમવું જોઈએ ને, તારે રખડવું જોઈએ ને દડો ને બેટ ને લઈને. હે એમાં આને તું છે નાનો છે ને, એમાં આને એમ જ થાય. પછી માંદા પડીએ, પછી ખાટલામાં બેહીએ. સીતારામ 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 સીતારામ. જો માળાની સ્પીડ કેટલી ઝડપ. બા આમ માળા કરે, તાર બા આમ માળા કરે. હે થઈ ગઈ, થઈ ગઈ. પાંચ દાણ કર્યું, પાંચ દાણ આમ કર્યું, જામ પાંચ દાણ આમ થઈ ગયું, આમ થઈ ગયું રુદ્ર પાંચ દાણ. આમ કરાય ને, આમ કરાય ને, આમ કે એક એક કરાય. હમણાં બહાર ના જાતા, ન્યા તપે, ન્યા તપે ને તો ઉનવા થઈ જાય, આ પગ બરે તો.
હા હા
બાયણે બા તપે ઓલું, ઈ જરાક ઠરે ને પછી ન્યા બેહાય.
હા.
ઈ ઠરે ને પછી બેહજો. હમણાં બેહો અહીંયા, પછી ત્યાં બેહજો. હા, આમાં જોશના અવાજ ક્યાંથી ઉઘડે પછી કેજો એ. નિરુદ્ર, તમાર બા આમ કરે? હે, તું આમ રાયડું નાખતો હોય, કેમ કરે બા? હે, તમાર બા આમ નથી કરતા હો,
કરે.
નથી કરતા ને?
કરે.
તડકે ક્યાં બેહે બા? ન બેહે. ખોટો થામાં.
બીજી.
ક્યાં જાવું? ક્યાં જાવું? ક્યાં જાવું?
O C B O.
ઓટા તપે, ઓટા તપે, હજી તપે. ન્યા તડકો છે, નીચે તપે.
હા.
ન્યા નીચે તપે છે.
O C B.
ઓટી એક જ વાત છે, ઓટે જ બેહવું છે. જઈ નહીં માને. જાવું એટલે જાવું, એટલે જ જાવું છે.